સાણંદ તાલુકાના કોદાળીયા ગામ ખાતે એક પરિવાર પર પાડોશીઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પાડોશીઓ દ્વારા 9 વર્ષની બાળકી પર પણ ધારદાર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. વાત છે અમદાવાદ જિલ્લામાં આવેલ સાણંદ તાલુકાના કોદાળિયા ગામની, જ્યાં દેવી પૂજક સમાજના પાડોશીના અંદરો અંદરના ઝઘડામાં પાડોશીએ સમજાવવા જતાં તેઓ પર ધારદાર હથિયારો અને દંડાઓ વડે જીવલેણ હુમલો કરાયો હતો. હદ તો ત્યાં થઈ જ્યાં તે લોકોએ 9 વર્ષની બાળકી પર પણ દયા ના આવી અને તેના પર પણ માથાના ભાગે ધારદાર હથિયારથી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને તેઓના ઘરને પણ તોડફોડ કરવામાં આવી હતી. જ્યારે ઈજાગ્રસ્ત પરિવારજનોને સારવાર અર્થે અમદાવાદ શહેરના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન 55 વર્ષીય વિક્રમભાઈનું મોત નીપજ્યું હતું. જ્યારે પરિવારમાં શોકનો માહોલ ફરી વળ્યો હતો અને સાણંદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
સંજયભાઈ.
શું મામલો બન્યો હતો અને ક્યાં બન્યો હતો એ આખી વિગત જણાવશો?
કોદારિયા ગામમાં મામલો બનેલો, દેવી પૂજકવાસમાં.
હા, એટલે કયા જિલ્લામાં એ આવે?
અમદાવાદ જિલ્લામાં.
અને તાલુકો?
સાણંદ.
એટલે શું બનાવ બન્યો હતો આ ગામમાં?
એમાં મેટર એવી હતી કે એ એમનો ઝઘડો હતો, એ દારૂ પીધેલા હતા માણસ.
કોનો ઝઘડો હતો?
એ જે સામે વ્યક્તિ હતા એમનું રણછોડભાઈ, પછી અમરાભાઈ અને મેહુલભાઈ અમરાભાઈ અને વિપુલભાઈ રણછોડભાઈ.
એ લોકોનો શું ઝઘડો હતો?
એ એમનો ફેમિલી મેટરનો ઝઘડો હતો. દારૂ પીધેલા હતા, તે બાજમ બાજ કરતા હતા, ઢેખારા મારતા હતા છૂટા.
પછી શું થયું?
પછી અમે બધા હતા ઘરે, તે પછી એવું કહેવાય જ કે ભાઈ, અમારા છોકરા બધું છે, તમે આ બાજુ ઢેખાવારી ના કરશો, તમે તમારી રીતે ગમે તે કરો, તમે લડી લો. તે પછી ડાયરેક્ટ એ અમને જ મારવા આવી ગયા લાકડી લઈને. પછી પાછા એમના વાહને આવી ગયા. એમાં બધા થયા લોક લગભગ 25-20 જણ બધા ડાયરેક્ટ આવી ગયા. પછી એમને ડાયરેક્ટ મારવા વાળી જ કરી. કોઈને દાંત્યું હતી, કોઈની હાથમાં ધારિયા હતા. પછી કંઈ જોયું જ નહીં એમને કે કેટલાના વાગશે, શું થશે. 18 તારીખનો, 18 તારીખે આજે 9:30 વાગે, 9:30 વાગે આ બનાવ બન્યો. પછી જે વખત મારા ડોહાને માર્યો ને એ કમસે કમ 10, 10:30 વાગ્યા નીંબી. પછી અમારે પછી એવી વિગત કરી પછી કે અમારા સરપંચે ફોન કર્યો પોલીસને. પછી પોલીસ આવી ગઈ. એમાં ગાડીઓ હતી બે પોલીસની અને એક એમ્બ્યુલન્સ હતી. અમારા માણસ વાગ્યું હતું, એમ્બ્યુલન્સ તો બોલાવવી પડે. પછી એમ્બ્યુલન્સવાળાને અડધે આંતરી લીધો, એમ્બ્યુલન્સ જવા આવવા દીધી નહીં, એ બધા લોકો હતા એટલે. તો કે એમ્બ્યુલન્સવાળાને પાસે ગાડી મૂકી. પછી અમે પાછો ફોન કર્યો તો કે પોલીસવાળા અંગા તમે એમ્બ્યુલન્સ લઈને આવીએ છીએ. પછી એમ્બ્યુલન્સ આવી અમારા ઘરે. પછી અમારા બધા માણસને લઈ ગયા. પછી અમારા 5-6 માણસને લઈ ગયા. પછી અમને બધાને આડાવરા કરી નાખ્યા. પછી અમારા માણસ
એટલે આડાઅવળા ક્યાં કર્યા તમને ક્યાં?
દવાખાના પોલીસ સ્ટેશન કોઈ દવાખાને એવી જ વાગેલું માણસ હોય એટલે. પછી અમારા 3-4 લોકો ઘરે હતા. પછી એમને એવો પ્લાન બનાવ્યો કે તમે કોઈ કેસ કરતા નહીં, આપણે સમાધાન કરી નાખવાનું છે. પછી સમાધાન કરવાનું મસનું કરીને ઠેઠ આવી ગયા. પછી એમને લાકડીઓ અને ધારિયાના ઘા કરવા માંડ્યા. પછી બાયણા વાંકીને અમારા ડોહામને અંદર પી ગયા. પછી અંદરથી કાઢી અને લાવી અને મૂઠ માર માર્યો, લાકડીનો માર્યો છે, પછી પાઇપુનો માર્યો છે, પછી એમના સરિયું મારી છે, પગમાં સરિયું મારી છે, એવા બધા ઘા કર્યા છે. અને પછી એમને કોઈ જોયું નહીં કે આ માણસ મરી જશે કે શું થશે એમ.
તો ડોહાની અત્યારે હાલત કેમ છે?
ડોહા અત્યારે ઓફ થઈ ગયા છે. VMS hospital Ahmedabad. અમારી માગણી એ જ છે કે અમારા ડોહા જો એમને સજા પડવી જોઈએ એવી કે કડીથી કડી, એટલે કેવી કે અમારા ડોહા અમારા માટે બધું હતું. અમારું છેલ્લું અમારા ખાનદાનમાં અમારું બધા કરતાં નામ મારા ડોહાનું હતું, એક નામ હતું એમને, એટલે ખૂન કરી નાખ્યું છે એમને. એટલે અમે એમને મર્ડર તો થઈ ગયું છે, એટલે મર્ડરનો બદલો એ અમે સરકાર એ માગીએ છીએ કે જેટલી બંદી કોશિશ કે એમને છૂટવા જોઈએ નહીં, એમને પહેલી તો સજા જ પડવી જોઈએ. હા.
એ ભાઈ
શું મામલો થયો હતો?
સાહેબ, મામલામાં એવું હતું કે એ લોકો ઝઘડામાં ઝઘડી કરતા હતા. પછી ઝઘડામાં ઝઘડી કરતા હતા, પછી હામા સામે બધાએ મેન્ટલો મારતા હતા. પછી મેન્ટલો અમારા છોકરાના વાગ્યા એક બીજા બે બે જણને. પછી અમે એવું કહેવા ગયા કે ભાઈ, આ મેન્ટલ આને કરો વાગે છે, તમે આ મેન્ટલ મારશો નહીં. પછી એ લોકો હતા તે મેન્ટલ અમારે એ મારવાનું પડ્યું મેલીને અમારી ફેમિલીને મારવા સોટી ગયા, બરોબર. અમે પછી અમારી ફેમિલીને મારવા માંડ્યા. પછી અમે હતા ને તે અમારા ઘરમાં ઘૂસી ગયા, અમારા ઘરમાં ઘૂસી ગયા. પછી ત્યાં લગી એ લોકો આવી અને બધા વગેરે બધા માણસો 10, 15, 20, 25 માણસ આવી અને અમારા માણસોને વિક્રમભાઈ હઠીભાઈને મારે મારે નાનો મોટો માર્ક મારી, કોઈ ધારિયા માર્યા, કોઈ દાંતિયું મારી, કોઈ સરિયું મારી, એમ કરીને મારા ભાઈને મારી નાખ્યો.
કેટલા લોકો હોસ્પિટલમાં એડમિટ છે અત્યારે?
10 જેવા છે, 10 જેવા. અત્યારે તો 3 છે, પણ 10 જેવા છે. બીજા આજે ઘરે ગયા.
આ મરણ જણા કેટલા વર્ષના હતા અને શું કામ કરતા?
એ લગભગ 45, 45, 50 વર્ષ.
અમારે તો એ જ ઈચ્છા છે કે એમને સજા એટલી મળી પડે, એટલી સજા મળી પડે કે એમને જીવનભર એ છૂટવા ના પડે, એટલી સજા મળવી પડે. અમારા સિંહ કેટલા દિવસથી અને અમને મારવા આવ્યા ને તો અમારા છોકરા અમે કુલરની મય ઘાલી દીધા. મેં મારા છોકરા કુલર છે ને ઘરમાં કુલરમાં ઘાલી દીધા અને કમાડના અમારા ટસકા હામા માર્યા, પછી હરિયાના ઘોદા માર્યા ને પછી અમારા કમાડ ભાંગીને પછી અમે આડો ખાટલો અંદર હતો.
અમારા પતિ વિક્રમભાઈ હઠીભાઈ, પછી હવે મારા પતિ થાય, મારા ઘરવાળા થાય.
એ તમારા શું થાય વિક્રમભાઈ જે એક્સપાયર થઈ ગયા?
પછી મને અમને દવાખાનામાં લાયા. હા, વિપુલભાઈ મારા, વિપુલભાઈ રણસાભાઈ. પછી એને મારવા આવ્યો ને તે મેં હાથ કર્યો આમ, ત્યાં અહીંયા ઇંગલ મારી, ઇંગલ મારી સાહેબ. હા, બધા એના વિપુલભાઈ બંને નામ નહીં આવે બધાએ.
બધાના નામ
પછી એક એક ને રણછોડભાઈ, અમરાભાઈ, વિપુલભાઈ, રણછોડભાઈ, નટાભાઈ ને નાનજીભાઈ અને
વિપુલભાઈ, નટાભાઈ, પછી શૈલેષભાઈ,
શું વાતને લઈને માથાકૂટ થઈ હતી?
શૈલે. આ ઢેખારા મારી કરીને કહેવા ગયા મારો બાબલો, એમાં હુમલો કર્યો સાહેબ.
ક્યાં
અને બધા અમારી કોરા વરી ગયા સાહેબ, બધા અમને વરી ગયા ને અમને પછી હુમલો કરીને અમને કાઢી,
નટુભાઈ, નાનજીભાઈ,
અમને કાઢી કાઢીને કાઢી કાઢીને માર્યા અમને. બધું ભાજી નાખ્યું, લોહીની શેરડીઓ વાગે ડોહાને, બધું ભાજી નાખ્યું, ડોહાને શેરડીઓ વાગે, ભ્યાતી બધી શેરડીઓ લોહીની થઈ જઈ સાહેબ.
વસરામભાઈ.